Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું પ્રસાદનો શીરો કે સત્યનારાયણ ભગવાનની કથામાં બનતો મહાપ્રસાદનો શીરો પણ તમે કહી શકો છો. તો પરફેક્ટ માપ સાથે Soji no sheero કે પ્રસાદનો શીરો કેવી રીતે બનાવવો તે જોઈશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીશું. તો હવે સૌથી પહેલાં પ્રસાદનો શીરો બનાવવા માટે અહીંયા મેં એક વાટકી ભરીને સોજી લીધેલી છે અને સોજી મેં અહીંયા જે નાના દાણાની હોય તે લીધેલી છે. તમે મોટી સોજી પણ લઈ શકો છો કે પછી રવો પણ તમે કહી શકો છો. અને તે જ વાટકીના માપથી મેં એક વાટકી ખાંડ અને તે જ વાટકીના માપથી મેં એક વાટકી ઓગાળેલું ઘી એટલે કે ગરમ કરેલું ઘી લીધેલું છે. અહીંયા તમારે ઠંડુ ઘી નથી લેવાનું, આવી રીતે ગરમ કરી અને વાટકીના માપથી જ ઘી લેવાનું છે. અને હવે આપણે એક વાસણ લઈશું અને તેમાં જે વાટકીના માપથી આપણે સોજી લીધેલી તે જ વાટકીના માપથી આપણે 3 વાટકી દૂધ ઉમેરી દઈશું. તો તમે અહીંયા દૂધની જગ્યાએ પાણી પણ લઈ શકો છો, પણ પ્રસાદનો શીરો દૂધમાં જ બનતો હોય છે એટલે મેં અત્યારે અહીંયા દૂધ લીધેલું છે. અને તમે જો મોટા દાણાની સોજી કે રવો લીધો હોય તો તમે અહીંયા થોડું દૂધ વધારે પણ ઉમેરી શકો છો. અને હવે દૂધને આપણે ગેસ પર ગરમ કરવા મૂકી દઈશું. તો દૂધ એકદમ 1થી 2 ઉકાળ આવે તેટલું ગરમ થાય ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. અને હવે તમે જુઓ, 5 મિનિટ પછી દૂધ એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. તો તમે અહીંયા કેસર પણ ઉમેરી શકો છો, પણ અત્યારે હું કેસરનો ઉપયોગ નથી કરી રહી. અને તમે દૂધની જગ્યાએ પાણીમાં પણ શીરો બનાવી શકો છો, પણ કંઈ પણ લો તે ગરમ કરીને જ લેવાનું. અને હવે દૂધ ગરમ થઈ ગયું છે તો આપણે બાજુમાં એક કડાઈને ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં જે ઘી આપણે પીગાળેલું લીધેલું તે ઉમેરી દઈશું. અને ઘીને પણ આપણે એકદમ ઉકળતું ગરમ કરીશું, કારણ કે જો ઘી ઠંડુ હશે તો સોજી ફૂલશે નહીં, એટલે ઘી એકદમ ઉકળતું ગરમ કરવાનું. તો તમે જોઈ શકો છો કે કઈ રીતે ખબર પડશે કે ઘી ગરમ થયું છે. તો આવી રીતે થોડી સોજી અંદર નાખીશું અને તે એકદમ બહાર આવી જાય ફૂલીને, એટલે સમજવાનું કે ઘી એકદમ ગરમ થઈ ગયું. અને હવે આપણે જે એક વાટકી સોજી લીધેલી તે ઉમેરી દઈશું. અને હવે સોજીને ઘીમાં સારી રીતે મિક્સ કરી અને આવી રીતે સતત તેને ચલાવીશું. તો તમે જોઈ શકો છો કે અત્યારે આ ઘી સોજી નાખવાથી એકદમ સોજી આ ઘીને પી ગઈ, એટલે કે સોજીએ ઘીને એબ્ઝોર્વ કરી લીધું. તો જેમ જેમ સોજી શેકાશે તેમ તેમ ઘી તેમાંથી છૂટું પડશે.
અને હવે 1થી 2 જ મિનિટ પછી આ સોજી એકદમ સારી રીતે શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ઉપરથી તેમાં ઘીના બબલ્સ દેખાઈ રહ્યા છે, એટલે કે ઘી થોડું થોડું ઉપર અત્યારે દેખાઈ ગયું છે. તો સોજીમાંથી ઘી છૂટું પડે એટલે તેનો કલર પણ ચેન્જ થઈ જાય અને સોજી થોડી ફૂલી પણ જાય. અને હવે તમે જોઈ શકો છો કે 2 જ મિનિટ પછી સોજી કેટલી સરસ શેકાઈ ગઈ, ઘી પણ છૂટું થઈ ગયું. તો આ સમયે આપણે તેમાં જે દૂધ ઉકળતું ગરમ કર્યું છે તે ઉમેરીશું. તો એક સાથે આપણે બધું દૂધ નથી ઉમેરવાનું, 3થી 4 વખત થોડું થોડું કરી અને ઉમેરવાનું. અને એક બાજુ આપણે તેમાં ચમચો પણ ફેરવતા રહેવાનું છે, એટલે આમાં લમ્સ ન થઈ જાય. તો આ રીતે થોડી જ વારમાં, એટલે કે 2થી 3 જ મિનિટમાં સોજી બધું જ દૂધ એબ્ઝોર્વ કરી લેશે. તો તમે જુઓ કે આવી રીતે સતત આપણે તેને ચલાવવાનું છે. જો અહીંયા તમે મોટા દાણાવાળો રવો લીધો હોય તો તમે અહીંયા અડધી વાટકી જેટલું દૂધ વધારે પણ લઈ શકો છો, પણ મારી સોજી એકદમ નાના દાણાની, એટલે કે એકદમ ઝીણી છે, એટલે મેં અહીંયા 3 જ વાટકી દૂધ લીધેલું છે. તો તમારે અહીંયા માપનું ખાસ ધ્યાન રાખવાનું. અને હવે તમે જુઓ કે 2થી 3 જ મિનિટ પછી એકદમ સારી એવી રીતે શીરો બનવા લાગ્યો છે. તો આ સમયે આપણે આમાં એક વાટકી જે ખાંડ લીધેલી તે ઉમેરી દઈશું. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ખાંડને ક્યારેય તમારે દૂધ નાખ્યા પછી તરત નહીં ઉમેરવાની, દૂધ એબ્ઝોર્વ થઈ જાય પછી જ તમારે અહીંયા ખાંડ ઉમેરવાની. અને હવે 1 મિનિટ સુધી આપણે આ ખાંડને પણ સોજીના શીરા સાથે સારી રીતે મિક્સ કરીશું, એટલે કે આવી રીતે ચમચો ફેરવતા રહીશું. અને અત્યારે મેં થોડા ડ્રાયફ્રૂટ લીધેલા છે શીરામાં ઉમેરવા માટે, થોડા બદામની કતરણ, થોડા કાજુના ટુકડા અને થોડી દ્રાક્ષ અને પિસ્તા લીધા છે તે ઉમેરી દઈશું. તમારે જો ના ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ પ્રસાદના શીરામાં ડ્રાયફ્રૂટ હોય તો મેં ઉમેર્યા છે. અને હવે 2થી 3 મિનિટ સુધી આપણે આ રીતે સતત ચલાવીશું. અને હવે તમે જુઓ કે 2થી 3 જ મિનિટ પછી શીરો એકદમ સારો એવો બનીને તૈયાર થઈ ગયો છે. તે પેનમાંથી છૂટો પણ પડી જાય છે. તો હવે આપણે આ શીરામાં ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. તો તમે અહીંયા સ્કીપ પણ કરી શકો છો, પણ ઉમેરશો તો ફ્લેવર બહુ સરસ આવશે. અને હવે આપણે ઇલાયચીનો પાવડર ઉમેર્યા પછી એક વખત શીરાને મિક્સ કરી લઈશું.
તો તમે જુઓ કે એકદમ સરસ મજાનો આ શીરો બનીને તૈયાર થઈ ગયો. તો ફ્રેન્ડ્સ, સત્યનારાયણ ભગવાનની કથામાં બનતો મહાપ્રસાદનો શીરો બનીને તૈયાર છે અને ભગવાનના પ્રસાદનો શીરો હોય તો તેમાં તુલસીનું પાન જરૂરથી મૂકજો. તો તમને આજની રેસીપી કેવી લાગી? રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને આવી નવી નવી રેસીપીઓને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.